આજે Morbi જિલ્લા Morbi ગામના રવાપર એરિયાના રહીશો આવેલા, પાણીની તકલીફ હતી એમને, અને આ પાણીની તકલીફ દૂર કરવા માટે અત્રેથી જે તે વિભાગના અધિકારીશ્રીને સૂચના આપેલી જ છે. જેને ગેરકાયદેસર કનેક્શન લીધા છે એને કાપવા માટેની કાર્યવાહી ચાલુ છે. પાણીનો ફોર્સ થોડોક ઓછો આવી રહ્યો છે, કારણ કે આપણે ડેમના દરવાજાનું રિપેરિંગ ચાલુ છે. ચોવીસને બદલે છત્રીસ કલાકે પાણી આપવાની અમે બાંહેધરી આપેલી પણ છે અને આ કામ હવે એક અંત તરફ છે. બે ચાર દિવસમાં કામ પણ પૂરું થઈ જવાનું છે. તે છતાં પણ લાગુ પડતા અધિકારીઓને અત્યારે ફરીથી બોલાવીને સૂચના આપવામાં આવશે કે આવતીકાલથી પ્રજાને પાણી બાબતે કોઈ તકલીફ ના પડે અને તાત્કાલિક યુદ્ધના ધોરણે પગલાં ભરી અને લોકોનો પ્રશ્નનું નિરાકરણ આવે એવા પગલાં અમે વહીવટીતંત્ર મારફત લઈશું.
રવાપર વિસ્તારમાંથી ઘણી સોસાયટીમાંથી રહીશો મારા કાર્યાલય પાણીની રજૂઆત કરવા આવ્યા હતા. તમે વાસ્તવિક વાત કરું તો અત્યારે મચ્છુ બે એટલે આપણું મધર ડેમ છે ને Morbi જિલ્લાને અને Morbi વિસ્તારને મચ્છુ બેમાંથી પાણી મળે છે. અત્યારે ડેમના દરવાજા રિપેરિંગ કરવાના હોય એટલે વધારાનું પાણી આ લોકોએ બહાર દરિયામાં જવા દીધું છે અને જે ડેડ સ્ટોકમાંથી આપણે પીવાનું પાણી સતત ઉપાડવાનો સરકાર, પાણી પુરવઠા બોર્ડ અને સિંચાઈએ નિર્ણય કરેલો છે. એના ભાગરૂપે મચ્છુ બેમાંથી જે લાઈન નાખી નજરબાગ થઈ રવાપર વિસ્તારમાં પાણી આવે છે. એક લીલાપર સંક્ષેપ આપણે સબટે સબ વોટવર્સથી આવે છે, એક સનાડાથી આવે છે. આમ કરીને પાણી બધાને મળતું રહે છે. પણ જ્યારે સતત પાણી મળતું હતું એ પાણી અત્યારે નદીના જે ડેમની અંદર દરવાજા રિપેરિંગ કરવાના કારણે પાણી ગ્રેવિટીથી પાણી ઓછું આવે છે અને ત્રાજપર વિસ્તાર અને રવાપર વિસ્તારને નજરબાગથી પાણી મળે છે. એમાં ચોવીસ ચોવીસ કલાકના વારા કર્યા છે. પણ ત્રાજપર વિસ્તાર વસ્તીના આધારે જોઈએ તો બહુ ઓછો છે, રવાપર વિસ્તાર વસ્તીના આધારે વધારે છે. મેં સરકારમાં અને પાણી પુરવઠા બોર્ડને રજૂઆત કરી કે અમને છત્રીસ કલાક પાણી મળવું જોઈએ, પણ આજની તારીખમાં છત્રીસ કલાક પાણી મળ્યું નથી અને એના હિસાબે થોડુંક પાણીની શોર્ટેજ રહે છે. સ્વાભાવિક છે, પાણીની શોર્ટેજ હોય તો ત્યાં સુધી પહોંચતું ન હોય ત્યારે પાણી પુરવઠા બોર્ડ ગ્રામ પંચાયતને પાણી પહોંચાડી દે છે અને ગ્રામ પંચાયતે વિતરણ વ્યવસ્થામાં ક્યાંય ને ક્યાંય કોઈ કસર આવતી હોય અથવા રેસી જે રહેવાસી છે એ લોકોએ પાણી ખેંચીને પણ ક્યાંય વધુ લઈ લઈએ, પાછળવાળાને ઓછું આવે એવી ફરિયાદો હતી. પાણી હાવ નથી મળતું એવી ફરિયાદો નથી. છતાંય આ ફરિયાદો છે એ તો ફરિયાદ જ ગણાય અને એનું પાણીનો ઉકેલ કરવો જોઈએ એ અમારી નૈતિક ફરજ છે, જવાબદારી છે. એવી રીતે પંચાયતની પણ જવાબદારી છે. ત્યારે આજથી જ અધિકારીને બોલાવી વધારેમાં વધારે જથ્થો અહીંયા મળે અને વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત થાય અને બધાય રવાપર વિસ્તારને પાણી સરખું મળે, આ દિશામાં અમે અત્યારે જ રવાપર ગ્રામ પંચાયતની અંદર બેઠા છીએ અને આનો ઉકેલ વહેલી તકે આવે એ દિશામાં અમે બધાને સૂચના આપી છે. અને હમણાં આ મોરબી રવાપર વિસ્તારને આપણે બધા નસીબદાર છે કે રવાપર વાસીઓ નસીબદાર છે કે તેત્રીસ કરોડ અઠ્ઠાવીસ એમએલએનો પાણી પુરવઠા યોજના બની છે. ટૂંક સમયમાં એટલે ચાર પાંચ દિવસમાં આપણે ચાલુ કરી દેવાના છે. ત્યારે કાયમી ધોરણે રવાપરને આવતા દિવસોમાં પણ ક્યારે પાણીની સમસ્યા ઊભી ન થાય એ દિશામાં જબરજસ્ત આપણે સરકારમાં પરમિશન લઈ લીધી છે અને આવી મોટી યોજના બની છે. માન્ય કુંવરજીભાઈ બાવળિયા સાહેબે પરમિશન આપી દીધી છે, આપણે ચાલુ કરી દો, આપણે કોઈ રાહ જોવાની નથી. આજે જ મચ્છુ ડેમ મચ્છુ ડેમની અંદર જે પાણી ખેંચવા માટે જે પાઇપલાઇન નખાઈ રહી છે અને જીઈબીના કનેક્શનો પણ આવી રહ્યા છે, આવતા ચાર પાંચ દિવસમાં આ યોજના ચાલુ કરી રવાપર વિસ્તારમાં એસપી રોડ હોય કે રવાપર ધુમડા રોડ હોય કે રવાપર ગામ હોય કે રવાપર સોસાયટી હોય, રવાપર વિસ્તારને બધાને પાણી મળશે, સારા ફોર્સથી મળવાનું છે. પણ તમામ રવાપર વાસીઓને વિનંતી કરું છું કે થોડી અમને સહકાર આપી, પંચાયતને સહકાર આપી અને દસ દિવસમાં અમે રેગ્યુલર ફૂલ ફોર્સથી પાણી પડી શકે એવી અમે વ્યવસ્થા પાછળ દોડી છીએ અને દોડતા રહેવાના છે અને અમારી નૈતિક ફરજ છે. તો રવાપર વાસીઓને પણ વિનંતી, ખોટી વાત કે ખોટી ઉગ્રતા, ખોટી પંચાયતને ઓલી કરવા ન માગે, બધા સાથ સહકાર આપે અને સરખું પાણી લઈએ, બધા આપણા જ ભાઈઓ છે એવી સૌને વિનંતી કરું છું આપણા માધ્યમથી. અસ્તુ.